આમોદ નગરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી સાથે લાડુનો પ્રસાદ ધરાવાયો હતો.
ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ગણપતિ દાદાને પારણે ઝુલાવવામાં આવ્યા હતા. પ્રાચીન ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંદિરમાં દર્શન માટે ભારે ભીડ જામી હતી. બપોરના બાર કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌએ લાભ લીધો હતો. આરતી બાદ શુદ્ધ ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો. તેમજ ફટાકડાની આતશબાજી તેમજ ઢોલ નગાડાના સથવારે ગણેશ મહોત્સવ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાતે ગાતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા. આમોદનગરમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરેથી આમોદનગરમાં શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા હતા. આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી. શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે ચાર ડબ્બા ગોળ, એકસો ને સાહીઠ કિલો ઘઉંનો કકરો લોટ, એંસી કિલો શુદ્ધ દેશી ઘી, આઠસો ગ્રામ ખસખસ, એક કિલો લીલી એલચી, દોઢ ડબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા. આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. ગણેશ યુવક મંડળોએ તૈયાર કરવામાં આવ્યા હતા. આમોદમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે, જે રિદ્ધિ સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂંઢવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયં સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા ત્યારે આરતી કરી હતી, જેનો ઉલ્લેખ શ્રી હરિલીલામૃત ભાગ ચાર કળશ આઠ વિશ્રામ પાંત્રીસ પાના નંબર બસો ને બાવીસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોવાનું પણ માનવામાં આવે છે.
વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
ગજાનન ગણપતિ મહારાજ કી જય.
ગણપતિ મહારાજ કી જય, સિદ્ધિ માત કી જય.
મારું નામ મારું નામ શંકરભાઈ દવે છે. આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંઢ છે, રિદ્ધિ સિદ્ધિ સાથે છે, એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે, સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે. અને અહીં દર વર્ષે ચોથના દિવસે સાત હજારની ઉપર ચોખ્ખા ઘીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે. ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અભ્યર્થના. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
જય ગણેશ, જય ગણેશ.